ભાવનગર શહેરના ગાયત્રીનગરમાં રહેતા પરિવારને વડીલો પાર્જિત મિલકતને પગલે ધાક ધમકી આપતા હોવાની ફરિયાદ ભરતનગર પોલીસ સ્ટેશનમાં નોંધાવવા પામી છે. ફરિયાદી સાવિત્રીબેન પ્રેમજીભાઈ ગુમનાલીએ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેમની દીકરીના ઘરે અનિલ માંજર નામનો શખ્સ આવ્યો હોય, જે અમારી વડીલો પાર્જિત પાલિતાણા ખાતેની મિલકત હોય તેમાં ભાગ નહીં માંગવા ધાક ધમકી આપી હતી. આ સાથે અગાઉ પણ ફોન ઉપર સહી કરી દેવાનું અને ભાગ નહીં માગવાને લઈને ધાક ધમકી આપી અનિલ માંજર, વિનુ માંજર અને બિહારીભાઈ બુઢામલ દ્વારા ધાક ધમકી આપી હોવાની ફરિયાદ અંદાજે દોઢ મહિના પહેલા નોંધાતા પોલીસે ત્રણ શખ્સોની અટકાયત કરી હતી.
સમજ્યા તમે?
હમ હમ.